કે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કે આપ સૌ જાણો જ છો કે ચૈત્ર મહિનો આવી ગયો છે, ત્યારે ચૈત્રી નવરાત્રી પ્રારંભ થઈ ચૂકી છે. તો આ ચૈત્રી નવરાત્રિની અંદર જે માતાજીના જે નવ સ્વરૂપો છે તેની ઉપાસના કરવામાં આવે છે. તો એ કયા એ નવ સ્વરૂપો છે તો જાણીએ આપણે કે પ્રથમ શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદ માતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. આ જે માતાજીના નવ સ્વરૂપો છે તેની આ ચૈત્ર મહિનાની અંદર એની આરાધના કરવામાં આવે છે. અને આપણે જીવનમાં આવેલી મુશ્કેલીઓ, કોઈ પણ જો સંકટ હોય ને આ મનુષ્યને કોઈ પણ જીવનમાં તકલીફ આવે તો આપણે એક માના શરણે જઈએ છીએ. તો આપણે કઈ રીતના માતાજીની આરાધના કરવી? તો સૌ પ્રથમ આપણે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો, જેથી કરીને આપણે માતાજીની જે શક્તિઓ પ્રાપ્ત થાય. અને જો એ તમે ન કરી શકો તો આપણે શું કરી શકીએ? તો આપણે નાની બાળાઓ છે એને ખીરનું ભોજન કરાવવું અથવા નાની બાળાઓને જમાડવી, જેથી કરીને માતા રાણી ખૂબ જ પ્રસન્ન થાય છે. તો ચૈત્ર મહિનાની અંદર, આ ચૈત્રી નવરાત્રિની અંદર જે આ માતાજીના નવ સ્વરૂપો આપણે સ્ક્રીન પર દેખાય છે, એ સ્વરૂપોની જો આરાધના કરવામાં આવે તો માતાજી આપણે હરેક સંકટોથી બચાવે છે અને આપણું રક્ષણ કરે છે. જય માતાજી.